આપણી ભાઈ લોડ અલ્ટો હે ને અત્યારે વિહામો ખાઈ છે જો કા માનું. હાલો ભાઈ સાત ને દસ થઈ છે એક્ઝેક્ટ આપણે સાત વાગ્યાના ટાઈમે જો દાદા આવી ગયા. અને જો દેખાય જોરદાર સુવિધા કરી નાખી હો ભાઈ. આમ જો આ કાંઈ નહોતું અહીંયા ચા પાણીના નાસ્તા હાટું એની ટાઈમ એની વેર બધું ચાલુ. ચોટીલા પોઈગા ને તરત પુષ્પાનો ખટારો જડ્યો હે આમ જો છે ને ઝૂકી ગયા હો ભાઈ. હાલો ભાઈ આપણે મોતના કુવામાંથી બહાર આવી ગયા હી. હાજા નરવા વાંધો ન આવ્યો, કેડ બેડ બધું મસ્ત વ્યવસ્થિત છે. અને આ રહ્યો આપણે જો Pavagadh નો ડુંગર, નીચેથી ચડવાનો હે. તો તડકો કેવો હે, તડકો લાગે આને. બોલો કેટલા વાગ્યા? હવા એક થયો હે ત્યાં તો એને તડકો લાગવા માંડ્યો. અને હવે આપણે જઈએ જો હું ને મેહુલભાઈ હે ને વાંથી ગાડી લઈ આવી, જ્યાં ગાડી પાર્ક કરી છે ને સામાન બામાન બધો લઈને અને બાકી બીજી આગળ આપણે વાતું કરતા જઈએ મજા કરતા જઈએ. હાલો Pavagadh થી નીકળીને તરત જ આપણે બસ સ્ટેન્ડની આગળ હે ને હોટલ આસોપાલવ હે, એમ લાગી હતી ફૂલ ભૂખ. જો ચાઇનીઝ ભેળ, પંજાબી શાક, રોટલી, ભાઈ એક નંબર હો. અને એમાં એસી વાળા હોલમાં આવીને બેહવું પડ્યું, એવો તડકો ચડી ગયો કા ભાભી. ફટાફટ એસીમાં આવીને બેહી ગયા. અને જો અમારે આખો ડાયરો ખાવા માંડ્યો. ફટાફટ પેલા ખાઈ લઈ. અમારો અનુય જો ખાય, એને તો ગમે એ હાલે, એને ઉપાધિ ન હોય. અમારે આ માનું ને જ જોઈ ચાઇનીઝ ભેળ ને એવું કા. હાલો ભાઈ હવે ફટાફટ ખાઈ લઈ અને પછી વાત. આવી ગઈ ને માનું? હે મજા આવી ગયો ભાઈ જમવાની, મસ્ત જમી લીધું. અને જો આપણે નીકળી ગયા એસી વાળા હોલમાંથી બહાર. હવે કંઈક આમ લાગે છે કે તડકો ને બફારો ને છે. અને જો મસ્ત એક દેખાડું તમને કોટ, અહીંયા જોરદાર લખેલું છે. જો માનું વાત તો શું લખ્યું છે અહીંયા, શું લખ્યું છે જો તો, હું પાવર અને પૈસાને નહીં પણ સ્વભાવ અને સંબંધને માન આપું છું. નીતિ સાચી હશે તો નસીબ ક્યારે પણ ખરાબ નહીં થાય. ભાઈ ભાઈ હોટલ આસોપાલવ હો. હાલો હવે જવું છે ને? હાલો. હે
ચોકલેટ ખાવી હોય તો લઈ લેજો.
ચોકલેટ નો ખવાય, દાંત અડી જાય, ડોક્ટરે ના પાડી. ઈ જો બોખી થઈ ગઈ આમાં આમાં. આ હોટલ આપણે આવે જો અહીંથી આ Pavagadh વાળો રોડ હે, અંદર જાય ને ઈ, અને ત્યાંથી સીધા આમ નીકળો ને બસ સ્ટેન્ડ આગળ જ સીધી આવી જાય હોટલ આસોપાલવ. ભાઈ અહીંયા આપણે ગાડી આગળ રાખી છે એટલે વાં જવાનું છે. હાલો ક્યાં રઘો? રઘો ગયો. આપડી આવી ગઈ હો ગાડી. શું નામ હે માનું? હે ગાડીનું ગાડીનું નામ શું હે? લોડ અલ્ટો. શું કહેવાનું? અમારી માનકી ભાઈ લોડ અલ્ટો છે ભાઈ આપણી લોડ અલ્ટો. હાલો લે, આ તો અનુ આવી ગઈ.
હાલે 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 હાલે, તને આ દઉં, હાલે જો, હાલે પાપડ આવ્યો, હાલે. એક તો આ વધારાનો અહીંયા રહી ગયો પાપડ, જો એ ફૈકું આનું ભાઈ, ફૈકું બસ. હાલો ભાઈ, તો આપણે આવી ગયા ઈ જો ગેસની લાઈનમાં આપણી લોડ અલ્ટો અહીંયા ઊભી છે અને આપણે પહોંચી ગયા તારાપુર ચોકડીએ. હા માનું, આમ જો અમારા બધાયના મોઢા આંખું લાલ જમ છે, બધાય નીંદરમાં હતા, ઉઠ્યા, નીંદર થોડીક વાર કરી લીધી ભાઈ. રસ્તામાં હે ને ગાડી ઊભી રાખી દીધી હતી સાઈડમાં, અડધી પોણી કલાક નીંદર કરી લીધી, કેમ કે કોઈ નીંદર જ નહોતી થઈ, બધાય ઝોલા ખાતા હતા. પછી વળી પાછી થોડીક વાર નીંદર કરીને ભાઈ પાછો ગાડી હાંકવા માંડ્યો હતો અને હું તો સૂઈ ગયો હતો, તોય મને નીંદર આમ ઉડતી જ નહોતી, એટલી નીંદર જડી હતી. હવે આપણે અહીંથી જવાનું છે Bholad સુરાપુરા ધામ. કા Bholad જવું હે ને? હવે આપણે જવાનું છે Bholad સુરાપુરા ધામ, એટલે હવે અહીંથી લગભગ જાજુ છે નહીં, જોઈ લે કેટલા કિલોમીટર બાકી છે. હવે અહીંથી કેટલું છે? તેતાલીસ કિલોમીટર બાકી છે જો Bholad, છેતાલીસ મિનિટ, એટલે આપણે છ વાગ્યા આસપાસ ત્યાં પહોંચી. અને અહીંયા હવે મોટું બોટું ધોઈ લે, ફ્રેશ બ્રેશ થઈ જાય મસ્ત. પછી હવે આગળ હવે જેમ જેમ જાતા જાય ને એમ એમ તમને દેખાડતો જાવ. અને Bholad પહોંચશે ને ત્યાં જો ટ્રાફિક એ ઓછો હશે, વ્યવસ્થિત દર્શન થઈ જાય ને તો તમને દર્શન કરાવી દે. બાકી મળી હવે આગળ તમને. હાલો ભાઈ, આપણી આવી ગઈ છે ગરમા ગરમ રજવાડી ચા હો ભાઈ. અહીંયા તારાપુર ચોકડીએ સીધા જ જો અહીંયા મળી ગઈ રજવાડી ચા. આપણે બેઠા અહીંયા બાપા એ કે આવો આવો આવો, ને આપણે તારાપુર ચોકડી ને જો ભાઈ ચા દેવા ગયા ગરમા ગરમ. વાંથી ગેસ પુરાવી લીધો છે અને હવે અહીંથી જાય છે આપણે ચા પીન દાદાએ. દાદાએ દર્શન કરવા જોઈ લી, ટ્રાફિક બાફિક કેવોક નડે છે, શું છે શું નહીં એ, કેમ કે આપણે ઘણા ટાઈમ પછી જાય છે દાદાએ. ના અહીંયા જો હવે તો આપણે આવી ગયા આપણી હદમાં ભાઈ, મજા જ આવ્યા રાખે. અમારે બે ઢીંગલિયું જો રૂંબલ્સ દાબા દાબ થઈ છે. આ તો અમારે ટેણી આખી ખાઈ ગઈ આમ જો, ફૂલ હેવી લોડેડ હો ભાઈ, ખાઈ ગઈ હે અનુ? જોઈ લે જો ચા જોઈ લ્યો ભાઈ, આ કુલડ વાળી ચા હતી હો.
દેવાની નથી, દેવાની નથી.
હે ના ના રાખવાની, આ યુઝ એન્ડ થ્રો જ હોય ડાયરેક્ટ. આના પાંચ રૂપિયા, આના પાંચ રૂપિયા વધારે તો લઈ લ્યો. આપણે જો અહીંયા ચા પીવા ઉભા રહ્યા હતા તારાપુર ચોકડીએ. આ તારાપુર નો ગેટ, યુએસએ તારાપુર હો ભાઈ. રજવાડી ચા મોજ આવી ગઈ જો, જલસા પડી ગયા. આપણે પહેલી વાર આની ચા ટ્રાય કરી તો ભાઈ કે આની ચા ગમે નહીં કે ફ્રેન્ચાઇઝી દીધેલી હોય, ચા પીને એટલે હરખે હરખી જ હોય, સ્વાદ એવો, સાચી વાત છે, મજા આવી ગઈ. બાકી ચા નો આપણને એવો બધો કઈ શોખ નથી ભાઈ, અને મોજ આવી ગઈ. હે
રાજકોટ જવું હે તમારે?
હે રાજકોટ તું લઈ જઈશ?
રાજકોટ. હા, હાલો બેહી આવો.
હા હાલો હાલો.
હાલો હાલો, હવે માનું જો અમારે ભરે છે પેસેન્જર હો ભાઈ. કે તો માનું હાલો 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 બેસી જાવ. અત્યારે આપણે ક્યાં જવાનું છે? Bholad Bholad એમ. હાટ લે લે, એ આમ આવતી રે. એ તો તારાપુરનું બોર્ડ હે. હા, આપણે જવાનું Bholad. તારાપુર તો આવી ગયા, સુરાપુરા દાદાના દર્શન કરવા જવાનું છે. આપણી ભાઈ લોડ અલ્ટો હે ને અત્યારે વિહામો ખાઈ છે જો. કા માનું? માનું અહીંયા ઊભી રહી જા તો, અહીંયા જો જો. હા હા હા, અહીંયા અહીંયા જો, અહીંયા જો, એમ જ રે. હા હા, અમારી લોડ અલ્ટો અત્યારે વિહામો ખાઈએ ભાઈ. અમે ચા પાણી નાસ્તો ને કરી લીધું, મસ્ત બ્રેક લઈ લીધો. હવે અમારી ગાડી બ્રેક લઈ લઈએ છે. બાકી મજા આવી ગઈ ધનોમાં, મોજ આવી ગઈ ભાઈ. ખાલી હવે પંદર કિલોમીટર જ બાકી રહ્યું હે આપણે. જો અમારી માનું મેપ ચાલુ કરીને બેસી ગઈ છે, મસ્ત ગીત વાગે છે. અમારા ગીતે વાગે ને ભેગા. હાલો ભાઈ, સાત ને દસ થઈ છે એક્ઝેક્ટ. આપણે સાત વાગ્યાના ટાઈમે જો દાદા આવી ગયા ને જો દેખાય રિફ્લેક્ટ થાય છે, આપણે ફ્લેશ ચાલુ છે એટલે. બાકી દાદા લખેલું દેખાય છે જોરદાર. ને માણા જો આખું ગાડીની પાર્કિંગ છે, જો ગાડી પાર્ક કરીને આમ હાલ્યા જાય છે. હવે દર્શન કરી લઈ મસ્ત અંદર જઈને. આપણે દર્શન કરી લઈ, તમને દર્શન કરાવી દઈ દાદાના, પછી પ્રસાદી લઈ લઈ. ને આપણે તો આની પેલા આવી ગયા હી, ભાભીની પહેલી વાર આવ્યા કા ભાભી? હજી આમ છે એટલે અંદર તો કેટલું છે જો, અન્નક્ષેત્ર ચાલુ છે આખું. પ્રસાદી. હા તો ભાઈ દાદાનું ધામ છે, આવું એટલા ઓછા અહીંયા તો. અહીંથી ચાલુ થાય છે એન્ટ્રી. હા ટાટા ટાટા. હા હાલો. હા અમારે અનુ વાતું બધી કરે પણ કાંઈ ખબર ન પડે શું કરે ઈ. હે જય સુરાપુરા દાદા, વીર તેજાજી, વીર તેજાજી ને વીર રાજાજી ભાઈ. અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે ને દાદાના કરી લઈ દર્શન. જો અહીંયા સારું મસ્ત વિડીયો શૂટિંગ કરવું હોય, ફોટા બોટા પાડવા હોય, ઉપાધિ જ નહીં. જો જોરદાર શણગાર કર્યો ભાઈ દાદાનો. કરી લ્યો દાદાના દર્શન. જય વીર તેજાજી રાજાજી દાદા, જય સુરાપુરા. થઈ ગયા ને દર્શન મસ્ત ના? હે કેવા હાવ નિરાતા દર્શન થઈ ગયા. હાવ ટ્રાફિક નહીં ને કાંઈ નહીં, જો મસ્ત નિરાતે હો ભાઈ. મસ્ત આરામથી દર્શન કરીને આવી ગયા. અને જો હું ખાવું પ્રસાદી, હાલો પ્રસાદી ખાવી હોય તો પેડા ધરાણા જ તાન સીધી આપણે લઈ લીધી પ્રસાદી. તો માનું એ લીધી કા? હા, અહીંયા હે ને એ બહુ મજા આવે ભાઈ. ગમે એટલો ટ્રાફિક હોય ને કેટલા આરામથી બધા દર્શન કરી શકે. આમ જો બધી રીતે છૂટ એમ, બધા માણાને મજા આવે ફરવા આવ્યા હોય ને. અને બહાર તમે ગમે ત્યાં જાવ ને ધક્કામુક્કી થાય, ફટાફટ કાઢી લે કા, મજા જ ન આવે. ક્યાંક તમે ફરવા ગયા હોય ધાર્મિક સ્થળે તો આમ શાંતિથી તમને મજા આવે ને એ રીતના જ હોય. મસ્ત દર્શન કરી લીધા છે. જો વાહન ક્ષેત્ર ચાલુ હોય આખું, જો રહ્યું. જોરદાર સુવિધા કરી નાખી હો ભાઈ. આમ જો આ કાંઈ નહોતું અહીંયા, ચા પાણીના નાસ્તા હાટું એની ટાઈમ એની વેર બધુંય ચાલુ. અને અહીંયા જો આની પેલા આવ્યા ને ત્યારે આ વસ્તુ કાંઈ નહોતી, અત્યારે ફૂલે ફૂલ જમવાનું. આ જો અન્નકોટ માટે પ્રસાદી ચાલુ અત્યારે થઈ ગઈ. કેટલા વાગ્યા? સાડા સાત થયા છે. ફૂલ સગવડ અહીંયા હે ને, મજા જ આવે. ગમે એટલું પબ્લિક હોય ને બીજે જાવ ને ગમે ત્યાં રખડવા એટલે બધા રૂપિયા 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 જ તોડે. ગમે ત્યાં જાવ, અહીંયા નહીં તમને દુકાન જોવા મળે, નહીં માણાની પડાપડી જોવા મળે, એવા શાંતિથી દર્શન થાય. દાદાને સામે તમે અડધી કલાક બેઠા રહ્યો ને તોય કાંઈ ન બોલે હોય, એવી મજા આવે અહીંયા દર્શન કરવાની. જો આપણે આ જય દાદા, અહીંયા પણ બહુ ગમ્યું. આજે મેનેજમેન્ટ છે ને એનું જોરદાર છે ભાઈ. હાલો હવે આપણે ધીમે ધીમે અહીંથી નીકળી. મસ્ત દાદાના દર્શન થઈ ગયા. સાત ને દસે આવ્યા હતા, કેટલા પચીસ મિનિટમાં તો હાવ નવરા થઈ ગયા ભાઈ. જો લ્યો, આખો પાર્કિંગ એરિયા હે, આખો પાર્કિંગ એરિયા ફ્રી છે ભાઈ, ટોટલી ફ્રી. બાકી તમે હારા હારા મોટા મોટા ધાર્મિક સ્થળે જાઓ ને તોય પાર્કિંગની વ્યવસ્થા નહોતી. એમ Pavagadh Pavagadh ગયા હતા ને ત્યાંય પાર્કિંગની સગવડ નહીં. દુકાનવાળા પાસે તમે રાખો સો રૂપિયા દ્યો ત્યારે પાર્કિંગ થાય. અને અહીંયા તમે જો બધુંય ફ્રી, કાંઈ ઉપાધિ જ નહીં. ટૂંકમાં પૈસા બાબતે અહીંયા એવું કાંઈ નહીં કે તમારે બીજા મોટા મોટા સારા ધાર્મિક સ્થળે જાઓ ને પૈસા દ્યો પછી તમને સગવડ મળે. ગમે શ્રદ્ધાળુ યાત્રાળુ એના માટે સુવિધા મોટા સ્થળે હોવી જ જોઈએ આની જેમ. ક્યાં ગઈ આપણી ધનો લોડ અલ્ટો? જો રય, જો અમારા ડ્રાઈવર રેડી જ છે જો ગાડી હાંકવા હાટું. આ અમારા ડ્રાઈવર અને આ ગિલિન્ડર બે બેહી ગયા છે કમ્પ્લીટ. જો હાલો જવા દ્યો જવા દ્યો. આપણે ભાઈ કાચ સાફ કરે જો. જીવડા જીવડા બહુ છે અહીંયા. હા હે ને હાવ આ બાજુ આવો જીવાય તો બહુ. લે લે, મેં કીધું આ કોણ છે? કાકો બેઠો ભાઈ. કાકા તમારો ડોક કયો તો ખરા કે અહીંયા જીવું છું? અમને એમ થાય ભૂત આવીને બેસી ગયું કે હું.
હાલો ભાઈ હાલો, હવે આપણે બેહી અહીંથી ગાડીમાંથી અહીંથી નીકળી નિરાતે. હજી આપણે રાજકોટ જઈએ ને તો અહીંથી રાજકોટનો રસ્તો આપણે ઓછામાં ઓછો ચાર કલાક ગણવાની થાય. એમાં હજી રસ્તામાં હોલ્ડ કરશી, ક્યાંક જમવા ઊભા રહી અને ગાડી નિરાતે આપણે હાકી એંસી નેવું એંસી નેવું, અને પછી ચા પાણી વળી ક્યાંય નીંદર ન આવે એના હાટું પીવામાં રહી, કંટાળો ન આવે, એટલે હોલ્ડ લેતા લેતા નિરાતે જાય ને એટલે ચાર સાડા ચાર કલાક ઓછામાં ઓછી ગણવાની રહે. એટલે હવે ફટાફટ ગાડીમાં બધા બેસી ગયા છે, આપણે બેહી કાચની સાફ થઈ ગયા, નીકળી અને જાય પછી ક્યાંક આગળ જમવાનું સારું હોય છે ને ત્યાં જોહી. હવે રોડ જોવાનો છે, બે બાજુ રોડ જાય છે, એક રોડ આમ જાય છે અને એક આમ જાય છે. આપણે આમથી આવ્યા હતા આ બાજુ થઈને મંદિરની મોઢા વાળો રોડ જે રહ્યો ને આ પાછળની સાઈડનો રોડ છે. ઓલો રોડ રહ્યો ને એ ભાવનગર પટ્ટી થઈને આવ્યો, તો હવે આ રોડ જોવાનો છે આપણે, કયો હેલો પડે રાજકોટ જવામાં. એ પેલા હે ને સર એ મોજમાં આવી ગયો પણ જા જા. હા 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 હા. ભાઈ આપડી આવી ગયો જમ્બો ગુજરાતી કાઠિયાવાડી થાળી. કાલનું આપણે ગુજરાતી ખાધું નહોતું ભાઈ, મજા નહોતી એવી. આવતા હવે તરત જો પેલા તો સૌથી હારા મારી જમ્બો ડીશ ગોઈતી કા લીમડી પછી જ આવે. હવે ક્યાં જમવા રોકણા હે ને હમણાં બહાર નીકળીને તો પેલા હે ને અમે ધબેડીને ખાઈ લઈ, ભૂખા થયા છે ફૂલ. તો હમણાં જો આખી થાળી અને ચાર જાતના શાક આવે, રોટલી, કઢી, બધું ટોટલી હે ફૂલ લોડેડ. પેલા ખાઈ લે ડાઈ ગયો માનું ને. હાલો ભાઈ હવે અમારી માનું જાય છે જમ્પિંગમાં જો. હા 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 હા. અને આપણે ભાઈ જમીન નીકળી ગયા, જમ્પિંગ બમ્પિંગ બધું છે, મસ્ત બેહવાની સુવિધા છે ટોટલી. અને ખાવામાં આપણે છે જો અહીંયા શું છે, કોલ્ડ ડ્રિંક છે, રિયલ પપરિકા છે, ચાટ છે, પછી શનિ પાજીનું છે, બધું અહીંયા મિક્સ જ છે. જી જોતું હોય ને જો આમાં પાઉંભાજી છે, બધું અહીંયા ઓલ ઇન વનમાં મળી જાય. ને આપણે ખાધી ગુજરાતી થાળી એકસો ત્રીસ રૂપિયાની અનલિમિટેડ, મસ્ત મજા આવી ગઈ. અમારી જો માનું ડે ઠેકડા માયરા માયર થઈ છે હો ભાઈ. અનુ અનુ શું કરે છે? અનુ બેઠી લે હાલે. એ એ એ આને જો મજા આવે જોઈ લે. કર દો કર દો, હે કર દો આને જો.
એ કરણ કાકા, એ કરણ કાકા, જોજો આને વટાડો બધાયને. જોજો હમણાં.
એ એ એ આને જો મજા આવે જોઈ લે. અમારું જમ્પિંગ જમ્પિંગ થઈ ગયું છે ચાલુ હો. જો માનું આ જમ્પિંગ ઠેકડા મારે છે અને આ જો એ આને પકડવું પડે. એ અનુ જો, હા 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 કેવી મજા આવે એને તો જો. અનુ આને ઠેકડો મારવા દે, મારો મારો ઠેકડો જોજો, હમણાં ઠેકડો મારશે જો. હે હે એ એ એ એ એ બેલેન્સ બેલેન્સ વિખાઈ જાય છે જો. એ બેલેન્સ ભરી જાય. આવતી રે આવતી રે આવતી રે. બસ, આને તો દોડવાનું ચાલુ કર્યું. મારો ઠેકડો હવે માનું માર વચમાં. હા ઈ બાજુ બસ માર. એ ગઈ. તે તો બહુ ઠેકડા માર્યા હો.
જે ખાધું તો એ છે ને જમ્પિંગમાં પચી ગયું.
ઓહો, જે ખાધું તું જમ્પિંગમાં પતી ગયું, પચી ગયું એમ.
અહીંયા જો મેં એક વસ્તુ લીધી.
હા જો અમારે માનુની છે મેકઅપ કીટ ભાઈ. હવે માનું એનાથી તૈયાર થાહે.
હાલો બતાવો, હાલો અંદર આવો.
લાવ દેખાડ. લોક છે, ગાડી લોક છે તારી પાસે નથી?
કોની પાસે છે ચાવી?
લ્યો હાલો ભાઈ, આપણે જો લીમડી પછી તરત જ આગળ જઈને એટલે છે સત્યમ.
અમારી તો શેતાની ચેક લાગી.
બધી પ્રકારના જો આ જે છે સન્ની ભાજી, રિયલ એક્સપ્રેસો, મલ્હાર ઢોસા, પાઉંભાજી બધું અહીંયા મળી જાય. અને હવે આપણે કેટલા વાગ્યા? સવા દસ થયા છે. આપણે ઘરે પહોંચતા પહોંચતા ઓછામાં ઓછા સાડા બાર તો થઈ જ જાય. બે કલાકનો હજી રસ્તો બાકી છે રાજકોટ પહોંચવામાં. કા જો હમણાં હુઈ જ જવાના છે, ફૂલ નીંદરમાં છે. હાલો હવે હમણાં ફટાફટ બેસી ગાડીમાં અને નીકળી અને હવે હે ને જેમ બને ને એમ ફટાફટ ઘરે પોગીને આરામ કરી લે, કેમ કે કાલ ના આમ નમ જ છે ભાઈ, નીંદર કાંઈ જાજી થઈ નથી, ઘરે જઈને નીંદર કરવી જોઈએ. હા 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 જોયું, આ અમારી ઝીણી છે ને, જો ઝીણી ઝીણી. હાલો ભાઈ હાલો, હાલ કાચ સાફ કર નાખ હાલ. હે કા એમ થોડી હાલે, કાચ સાફ કરી નાખો હાલો.
નથી કરતો, મેરી મરજી.
હા હાલો, ચોટીલા પોઈગા ને તરત પુષ્પાનો ખટારો જડ્યો હે. આમ જો છે ને, ઝૂકી ગયા હો ભાઈ પુષ્પાભાઈ ના ખટારા. એક બાજુ આખો નમેલો, આમ જો આડો જોઈ લ્યો છે ને. આવું ન હોય એવું નહીં જ નવીન જોવા જડે રસ્તામાં તો વાત પૂછો માં એવી ઝુકેગા નહીં. હે ઝુકે ઝુકેગા નહીં ચાલે ના તો એક બાજુ આખો ઝુકેલો જ પડ્યો તો. અને વાગ્યા કેટલા, ટાઈમ કેટલો થયો જો આપણે? હાલો ભાઈ, અગિયાર ને એકવીસ થઈ છે અને આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. એટલે સાડા બાર જેવું થઈ જાય ઘરે પહોંચવામાં. એવું અત્યારે રાત્રે પાછો ટ્રાફિક થઈ જાય ને અગિયાર વાગ્યા આસપાસ, એટલે ખટારા અને ફોર વ્હીલું બધી રિટર્ન થતી હોય ઈ ને આપણે નિરાતે સિત્તેર એસી સિત્તેર એસી હાયલા જાય છે. જો હવે આપણી હે ને લોડ અલ્ટો, શું નામ છે હે માનું? માણકી ભાઈ. લોડ અલ્ટો આપણી ગોઠ ગોઠવાઈ ગઈ પાર્કિંગમાં અને હવા બાર થયા રાતના, એક્ઝેક્ટ ટાઈમે પોગી ગયા. જો બધાય નીંદરમાં છે, ફૂલ એવા થાકી ગયા હે ને, એટલે હવે કાલ આખો દી હુતા જ રહેવાના હે બધાય. મસ્ત બધ ટોટલી જગ્યાએ ફરાઈ ગયું. આપણે Pavagadh મસ્ત દર્શન થઈ ગયા, Bholad મસ્ત દર્શન થઈ ગયા. ગમે એટલો ટ્રાફિક હતો ને તોય એને નિરાતે બધું ફર્યા રખડા, મજા આવી ગઈ ભાઈ. હવે આપણે જ્યાં સામાન બધો લઈ લીધો હે, હવે જાય હી આપણે ઉપર. હેરિકભાઈ હવે કેવા ધમ પસાડા કરે ને જોવાનું છે, અને પછી આપણે કરી વ્લોગનો એન્ડ. એટલે ઉપર જઈને પછી હેરિકને એ મારો દીકો હું કરે માં, ઓ હો હો તું તોડી નાખી હે, શું કરે હે? લાઈટ કરી દો. જોઈ લે જોઈ લે, આ હા આ હા હા હરખાઈ ગયો, જોઈ લે. એ એ હવે તારો વારો ભાઈ. જોયું હેરી અમને જોઈને હરખાઈ ગયો ભાઈ. ક્યાં વયા ગયા તા ઈ કે અહીંયા મારો દીકો અહીંયા માં. હા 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 ઓહો હો. અને જો ભાઈ આપણે ક્યાં ગયું પાર્સલ આવી ગયો. કેદી નું મગાવ્યું હતું, ફૂલ હેવી માયલા બૂટ છે પાંચ હજાર રૂપિયાના, એ આવી ગયા છે. તો એ આપણે પછી ઓપનિંગ કરશી. અને કેટલા વાગ્યા? આટલા બધા વાગ્યા? સાડા બાર થયા. મેં કીધું હા હા હવે ખબર પડી ભાઈ, સાડા બાર થયા છે, આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને મસ્ત મજાની આપણી ટ્રીપ પતી ગઈ જોરદાર, માતાજીની દયાથી બધાય દર્શન થઈ ગયા. અને હવે આપણે આ વ્લોગનો કરી એન્ડ. અને આખા આપણે જે ટ્રીપમાં જેટલા જેટલા વિડીયો ઉતાર્યા ને એમાં વ્લોગના જેટલા પાર્ટ બને ને એવા મસ્ત વ્યવસ્થિત ડિટેલમાં ઉતાર્યા છે કે ભાઈ આપણે રેગ્યુલર કઈ રીતના તહેવારમાં ફરવા જાય ને હું નડે ને કેમ થાય નહીં. અને બાકી જો આપણા વિડીયો તમે જોતા હોય, તમને ગમે તો નીચેનું અંગૂઠાનું બટન દબી દેજો, પછી સબસ્ક્રાઈબ કરવાનું બટન દબી દેજો, લાઈક કરજો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. કા અમારા ભાવના બેન તો જો લખી જ નાખે જય માતાજી, તમે લખી નાખજો જય માતાજી. મળીએ હવે પાછા નવા વિડીયોમાં. હાલો જય માતા.